વલસાડ જિલ્લાના વાપી તાલુકામાં આવેલ સલવાવ ગ્રામ પંચાયતમાં ગેરકાયદેસર કેમિકલ વેસ્ટના કચરામાં આગ લાગી જવાની ઘટના બની હતી. આ વેસ્ટ કચરો જીઆઈડીસીના કંપનીવાળાઓ કેમિકલ વેસ્ટને ગેરકાયદેસર નિકાલ કરવા માટે ભંગારના ગોડાઉન ધારકોને આપવામાં આવે છે તેવી ચર્ચાએ જોર પકડ્યું હતું. આ કચરો અજગર નામના ઈસમ દ્વારા આ નાખવામાં આવ્યો હોય તેની પણ ચર્ચાઓ થઈ રહી છે. આ વેસ્ટ કચરો ફેંકવાથી ગામ લોકોના આરોગ્ય જોખમાઈ ગયા હોય અને આજરોજ આ અચાનક આગ લાગી જવાથી લોકોએ રાહત અનુભવી હતી. જેમાં વાપી નગરપાલિકા અને વાપી જીઆઈડીસીના ફાયરની ગાડીઓ આવી અને આગ પર કાબૂ મેળવવાની તાજવીજ હાથ ધરી હતી. ડુંગરા પોલીસ સ્ટેશનના સ્ટાફ પણ આવી પહોંચ્યા હતા. ભંગારના ગોડાઉનમાં વારંવાર આગ લાગવાના બનાવો બનતા હોય છે. વલસાડ પોલીસ તમામ બાબતે કડક કાર્યવાહી કરી અને તપાસ કરે તો બહુ મોટો ખુલાસો બહાર આવે તેવી શક્યતા છે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.